Raju karpada અને Pravin Ram અત્યારે જેલમાં છે. બે દિવસના રિમાન્ડ પોલીસે માંગ્યા હતા. પોલીસે વધુ રિમાન્ડ માંગ્યા હતા, પણ કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. આજે દિવાળીનો દિવસ છે અને આજે કોર્ટમાં હિયરિંગ થવાની હતી. કોર્ટ બંધ હોય એટલે આજે જજ સાહેબના ઘરે જજના ઘરે હિયરિંગ થવાની છે અને આજે ખબર પડશે કે Raju karpada અને Pravin Ramે હજુ જેલમાં રહેવું પડશે કે પછી એમને બેલ મળી જશે. Gopal ઇટાલિયાથી લઈને આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓ જજના ઘરે પહોંચી ગયા છે. અત્યારે ટૂંક સમયમાં ખબર પડી જશે કે આગળની કાર્યવાહીમાં શું થાય છે. પ્રશ્ન એ છે કે જે નેતાઓ જે ચૈતર વસાવા કે પછી બીજા કોઈ પણ આમ આદમી પાર્ટીના નેતા જેલમાં જતા હોય ત્યારે પોલીસ સાથે એમના ઘર્ષણના વિડીયો સામે આવે, એ લડતા હોય કે અમને કાયદાનું ભાન છે, તમે આવું ન કરો. એ માત્ર Raju karpada અને Pravin Ram નહીં, પણ એમની સાથે બીજા એંશી જેટલા ખેડૂતો ઉપર જે કેસ કરવામાં આવ્યો છે એના માટે કેમ એટલી ઉગ્રતાથી નથી લડી રહ્યા? Gopal italia અત્યારે બોટાદ જજના ઘરે તો પહોંચી ગયા છે. અત્યારે સુનાવણી પણ શરૂ થઈ ગઈ હશે. અમે જ્યારે આ વિડીયો બનાવી રહ્યા છીએ, તમારા સુધી વિડીયો પહોંચશે ત્યાં સુધીમાં સુનાવણી પૂર્ણ થઈ એનો નિર્ણય પણ આવી ગયો હોઈ શકે છે. પણ પ્રશ્ન એ થાય છે કે આનાથી બદલાશે શું? કારણ કે બોટાદમાં જે આખું બધી જ ઘટના બની એ ઘટના પછી હજુ પણ ખેડૂતોના વિડીયો સામે આવી રહ્યા છે. હજુ પણ ખેડૂતો એવું કહી રહ્યા છે કે અમારી સાથે કડદો તો થાય જ છે. સૌરાષ્ટ્રના ખેડૂતો ટેકાના ભાવે મગફળીના નામે જે રીતના થઈ રહ્યું છે એના કારણે પરેશાન છે, બીજી બાજુ કરદાના નામે ખેડૂતો પરેશાન છે. એટલે ખેડૂતોની સમસ્યા ત્યાંની ત્યાં જ છે. આમ આદમી પાર્ટીએ જાહેરાત તો કરી દીધી છે કે બહુ જ બધા કાર્યક્રમ કરવાના છે. અલગ અલગ એપીએમસી માર્કેટ જે છે એ અલગ અલગ એપીએમસી માર્કેટમાં જઈ અને ફ્રી નંબર ખેડૂતોને આપવાના છે, એમની સમસ્યાઓ સાંભળવાના છે અને મુદ્દાસર કાર્યવાહી કરવાના છે. કૃષિ મંત્રી બદલાઈ ગયા છે, પણ ખેડૂતોની કિસ્મત એનાથી થોડી બદલાશે, એ કાયદો થોડી બદલાશે, એ જે વસ્તુઓ ખેડૂતો માટે છે એ થોડી બદલાવાની છે. અને એ આશા છે કે બદલાવી જોઈએ. બધાને આશા હતી કે નવું મંત્રીમંડળ આવે છે, કૃષિ મંત્રી બદલાય તો એ બધું પણ બદલાવવું જોઈએ. ખેડૂતોને જે પડકાર છે પડકાર પર વાત થવી જોઈએ, ચર્ચા થવી જોઈએ. અત્યારે તો આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે લડી લેવાના મૂડમાં છે. Raju karpada અને Pravin Ram કેટલો ટાઈમ જેલમાં રહેશે એ ખબર નથી. Gopal italia પણ સંભવિત રીતના આ કેસમાં એન્ટ્રી આપે એવું દેખાઈ રહ્યું છે. તમારું આખા વિષય પર શું કહેવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.
સૂત્રોચાર ન કરશો ભાઈ. હાલો તો નીકળી ગયા. હાલો.